રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે khetikasagar તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આ ડુંગળીના રાઠા જમાડી દીધા કે નહીં, મોટા ને મોટા તોતા કરી દીધા કે નહીં, આપણે કીધું છે એવું જ કરી દીધું કે નહીં. હવે બધા ઘણા કહે આ કલર કેમ આમ છે, તો ભાઈ એ તો ભેજ વાળી જમીન હોય ને એટલે ગારો સોંટો જ હોય, ખબર જ હોય આપણને છે ને. પણ રાઠા મોટા ને મોટા, અને આજ તમને કોઈ રીંગણા બનાવવા છે ને આખા રીંગણા એમાં આને ઉપાડી લેવાના થાય છે. એટલે તમારે જો આવી ડુંગળી બનાવવી હોય તો શું કરવું પડે? તો પેલા મૂળિયા પેલા હજર હોવો જોઈએ અને ટાંટી હજર હોવો જોઈએ, ખાધે પીધે તબા રેખું હોવું જોઈએ, તો આવા રાઠા થાય, તો આવી ડુંગળી થાય. તો એના માટે શું કરવું જોઈએ ખાસ ખેડૂત મિત્રો, કે આપણે જે નીચે જમીનમાં ખાતર પુતર આપતા હોય ને એમાં નકરું ડીએપી ને 12-32 ને 20-20 ને ઉરિયા ને એમોનિયમ ને 24-24 ને આ સિવાય આપણે ખાતર આપણે આપતા નથી. પરંતુ જો ખરેખર ગણો ને તો ડીએપી એટલે શું કે ડાય એમોનિયમ ફોસ્ફેટ ને નાઇટ્રોજન, 20-20-0-13 એટલે શું કે ડાય એમોનિયમ ફોસ્ફેટ ને નાઇટ્રોજન, બરોબર છે. નર્મદા ફોસ શું ડાય એમોનિયમ ફોસ્ફેટ અને નાઇટ્રોજન, નાઇટ્રોજન એટલે કે ઉરિયા, ડાય એમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીએપી, બરાબર છે. એના માટે તમારે જોવે ઓર્ગેનિક કાર્બન, ડુંગળીને આ મૂળિયા બુળિયા હારા કરવા માટે, તોડી નાખે એવા બનાવવા માટે એના માટે જોવે ઓર્ગેનિક કાર્બન. તો આવા મૂળિયા જામી જાય, બાયુના સોટલાની ઘોડે જામી જાય કે નહીં, એમ જામી જાય, બરોબર છે. બીજા નંબરની માલિપા એને જોવે તમને કહું હળવું ડીએપી, યુરિયા ને પોટાશ, બરોબર છે. ત્રીજા નંબરમાં જોવે માઇકોરાજા, વધારે પડતા મૂળ થાય તો એને ખોરાક લઈ શકે અને દડાને આવો ટબ્બા રેખો બનાવવો હોય ને તો એને એ બધી વસ્તુ જરૂરી છે. બીજા નંબરમાં એનો મેન ખોરાક છે ઘી, દૂધ, ગોળ, છાશ, આથણું, પાપડ, રોટલો, રીંગણા, બાયો. એમાં શું કહેવાય ને કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મોલિબ્ડેનમ આવા મિક્સ માઇક્રોન્યુટ્રન હોવા જોઈએ. અને પાછું વળી ઓછા નામે પૂરું કે મૂળિયા નવા મૂચા હોય, ખોરાક લેતા હોય ને તો એને ફૂગ પણ લાગવી ન જોવે, બરાબર છે. તો એના માટે શું કરવું જોઈએ ખાસ કરીને મિત્રો, કે તમારે એના માટે સુપિક સોઇલ આવે છે સિગ્મા કંપનીનું, બરાબર છે. એક વીઘે 250 ml લેખે આ પાણી સાથે પાવાનું છે અને સાથે તમારે પીઆઈ કંપનીનું તમારે કીટાજીન આપવાનું છે. પીઆઈ કંપનીનું કીટાજીન શું કામ કે આ જે મૂળિયા મોચા છે, આ જે તમને કોઈ લોથા લોથા જામી ગયા છે ને મૂળિયાના, એને હાજા નરવા રાખે એટલે એના પગે થાકોડો ના લાગે, એટલા માટે કીટાજીન આપવું જોઈએ. કેટલું આપવું જોઈએ? એક વીઘે 250 ml લેખે પાવાનું છે. આ બંને વસ્તુ એકી સાથે તમે જો બે વખત પાઈ દો તમારા ડુંગળીના પાકની માલિપા, તો આ મોટા લોથા જામી જાય, તમને કોઈ ડુંગળીના દડા અને મૂળિયાના પણ લોથા જામી જાય. તો તમે જે જમીનમાં જે કાંઈ ખોરાક આપેલો હોય એ છોડવો લઈ શકે.
વાત કરીએ આપણે કે ડુંગળી એક જ નહીં, જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, અજમો હોય, રાયડો હોય, લસણ હોય, કોઈ પણ પાકની માલિપા તમે આપી શકો. ચાહે મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય કે કોઈ પણ પ્રકારનો પાક હોય, બધા પાકની માલિપા તમે સુપીક સોઇલની કીટાજીન જો બે વખત તમે આપી દો તો તમારો પાક સુકાવાથી બચી જાય, ખાખરવાથી બચી જાય, બરાબર છે, ફૂગ લાગતી બચી જાય ને મૂળિયેથી થળિયેથી, અને તમારા પાકને ઉત્પાદન સારું મળે. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે જેમણે ડુંગળી પાસ્તરી કરી છે તો પાસ્તરી ડુંગળીમાં તમને કોઈ ફૂગ વધારે છે, તો આ પાંદડું છે ને, તો આ પાંદડામાં આ રીતની અહીંયા ફૂગ આવી જતી હોય છે, આ રીતની અહીંયા ફૂગ આવી જતી હોય છે, બરાબર છે. આપણે શું કહીએ ને કે ભાઈ આવી તો ફૂગો આવ્યા કરે ને ગયા કરે, એટલે આ જો પાંદડા હશે ને તો તમને કોઈ દડા બનશે, કારણ કે ડુંગળીમાં સીધું પાંદડું નીકળે અને અહીંયા સીધું એક પડ બને, એટલે કે એક પડ અને ડુંગળીનું પાંદડું આખું સંકળાયેલું હોય છે. એટલે કે પાંદડા જેટલો સમય ડુંગળીમાં હારા રહે, નિરોગી રહે, એને કોઈ તકલીફ નહીં પડે, તો આ મોટો તમને કોઈ જાડુ લેર બનશે, તો જ આવો મોટો તમને કોઈ ગાંઠિયો બને, નકર બને નહીં. આ તો તમને કોઈ 5 રૂપિયાનું પપુજી આપીને કે ડીગી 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 ન થાય, એમ 5 રૂપિયાના પપુજીમાં એમ નકરું ઉરિયા નાખે કે એકલું એમોનિયમ નાખે કે નકરું ડીએપી નાખે, એમ તમને કોઈ ઉત્પાદન ન આવે. એને માટે ખોરાક જોવે, સાથે ફૂગનાશકમાં પણ સારો એવો ભાગ ભજવે છે. હવે જે ખેડૂત મિત્રોને અત્યારે વધારે પડતી ફૂગ લાગી છે એમને માટે ગેલેલિયો વે વાપરવાની મારી ભલામણ છે, બરાબર છે. અને જો વધારે પડતી તમને કોઈ બાફિયો કે એવું કઈ આવી ગયું હોય, બરાબર છે, તો ઇક્વિશન પ્રો અને ગેલેલિયો વે, બરોબર છે. આની અંદર ટેકનિકલ આવશે ફોમેક્ઝાડોન અને સાયમોક્ઝાનિલ, બરાબર છે, ફંગીસાઇડ આવશે અને આની અંદર આવશે પ્રોપિકોનાઝોલ અને પિકોક્સિટ્રોબિન. આ બંને વસ્તુ મિક્સ કરીને આપવાની છે. ધધડાટી બોલાવી દે એવું જોરદાર પરિણામ તમને 100%નું મળશે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ અત્યારે તો સીતરી એટલે કે થ્રિપ્સે માંજા મૂકી છે, કોઈના બાપનું કીધું માનતી નથી ને જાતી નથી, ઘણી બધી દવાથી ફિપ્રોનિલ 40% નાખી દીધું છે, ઇમિડાય 40% ભેગું આવે, એ 4 ગ્રામની બદલે 15-15 20-20 ગ્રામ નાખ્યું છે. કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત બે દવાના કોમ્બિનેશન સારા કરો, તમને એમાં સારામાં સારું પરિણામ મળશે. પરંતુ દવા છે ને વીઘે 4 પંપની જગ્યાએ વીઘે 5 પંપ તમ તારે ભલે થાય, ભાગ્યો હોય કે દાડિયો હોય એને કહેવાનું દવા હું લાવી દઉં, જો તારે પૂરા પંપ નાખવાના હોય તો જ તે, નકર ભાગ મૂકીને તું તારે જતો રહે. કારણ કે દવા જો પૂરા માપથી ન સટાય, પૂરા પંપ ન સટાય, તો કોઈ પણ પાકની માલિપા જેવું જોવે એવું રિઝલ્ટ મળે નહીં. અને જ્યારે આવો સમય હોય અને ઝટાપટી બોલાવી દીધી હોય થ્રીપની, ત્યારે તો ખાસ વ્યવસ્થિત પ્રમાણે જ તે દવા નાખવી પડે. દવા કોમ્બિનેશનમાં કેવી રીતે દવા આપવી પડે કે ભાઈ તો તમે સુમિટોમો કેમિકલ જાપાનનું જે હીટ સેલ આવે છે એ હીટ સેલ તમે પંપે 50 ml લખી આપો અને સાથે લેમડા સાયલેથ્રીન છે, બરાબર છે. થેરોન આવે ટૂંકમાં લેમડા સાયલેથ્રીન છે તો 50 ml, આ બંનેનું કોમ્બિનેશન પણ તમે કરી શકો છો, બરાબર છે. પછી તમારે આવશે ફિપ્રોનિલ 5% ફેક્સ, બરોબર છે, અને લેમડા સાયલેથ્રીન, આ બંનેનું પણ તમે કોમ્બિનેશન કરી શકો છો. અને આ બંને ફિપ્રોનિલ એટલે કે ફેક્સ અને હિટસેલ, આ બંનેનું પણ કોમ્બિનેશન કરી શકો છો, બરાબર છે. અને જો તમે આ બંનેનું કોમ્બિનેશન કરી દીધું હોય અને દવા છાંટી હોય છતાં તમને જો પૂરતા પરિણામો ન આવતા હોય તો બીજે કોઈ ઠેકાણે દાણા જોવરાવા જાતા નહીં, એક જ ઠેકાણે ભવા પાસે વયાવાનું છે, સીધું ગોદરેજના ગ્રાસિયા પાસે. આ મેન ભૂવો છે. તમારે પંપે 12-15 ml લખે નાખી દેવાનું અને બહુ ઘૂસડા વાળી દીધા હોય, ડૂસો વાળી દીધો હોય ને તો કહેવાનું કે માતાજી આ 16 ml લખે નાખવાનું થાય છે. એટલે ગમે એવી થ્રીપ હોય, ગમે એવી થ્રીપ હોય ને તોય તે તમને કોઈ આ જતા થતા કાલે જતા બધી ઊંધીની હેઠી બધી, બરાબર છે. એટલે આ મેન ભૂવો છે ગ્રાસિયા ગોદરેજનું, બરાબર છે. પંપે 16 ml આપવાનું છે, 1 લીટર પાણીમાં 1 ml લખે દવા, બરોબર છે. જો જીરુમાં પણ તમારે થ્રીપ્સ આવી ગઈ હોય, અતિશય બોય, બરોબર છે, તો તમે 10 ml લખે જીરુમાં આપો તો પણ તમને એમાં ફાયદો થશે, બરાબર છે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે આપણે ચણામાં ફાલની દવા નાખવાની હોય તો ચણામાં ફાલની દવા તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો જે આવે છે, બરાબર છે, એ તમે આપી શકો છો, બરાબર છે. આનાથી ફૂટે ચણાની હાલ આવશે, ચણા ભાંગશે નહીં, ચણાના જે ફૂરડા છે એ ખરશે નહીં, પોપટાઈ નવા બેસે, નવા પોપટાની માલિપા જાન પૂરી દે, એટલે કે કડક થાય, મજબૂત થાય, હજર થાય અને વજન પણ આપશે. એટલા માટે તમે ફલમ ગ્રો જો તમે પંપે 25 ml લખે આપો, કચ કચાવીને વીઘે 4 પંપ લખે ચણાના પાકમાં, જીરુના પાકમાં, ધાણા હોય કર્યા હોય કે વરિયાળી કરી હોય કે અજમો કર્યો હોય, બરોબર છે. આગળ જતા તમારે મગ અડદ કરવાના હોય કે તલ કરવાના હોય તો પણ તમને આમાં ફલમ ગ્રો 25 ml લખે નાખી જોરદાર તમને રિઝલ્ટ આવશે. પછી તમે એમાં ગોદરેજનું ડબલ આપી શકો છો, પછી કોરોમંડલનું ફેન્ટેક આપી શકો છો, તમે ધાનુકાનું ધનવર્ષાય આપી શકો છો, બરોબર છે. ધર્મજનું ઋતુજ આવે છે એ તમે આપી શકો છો, મલ્ટીપ્લસ કર્ણાટકાનું સમરસી આપી શકો છો. પરંતુ આ બધાના રિઝલ્ટ સારા છે, પણ ધધડાટી બોલાવી દે ને એવા રિઝલ્ટ અમને ફલમ ગ્રોના મળેલા છે. અને આપણે અવારનવાર ઘણા બધા વિડીયો ફલમ ગ્રોના મૂકેલા છે ને ડબલ નાઈ મૂકેલા છે, બરાબર છે. પણ આપણને જે વધારે રિઝલ્ટ, આપણે બધા પૈસા દેવાના છે, કોઈ વેપારી કઈ બાકીમાં રાખતું નથી, આપણે કઈ ઉધાર લેવી નથી, કચ કચાવીને પૈસા દેવા છે, તો સીધું સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું ફલમ ગ્રો લઈ લેવાનું, બરાબર છે. ક્યાં મળશે કે ભાઈ હરેક દુકાને તો મળે છે, છતાંય સરનામું નોંધી લ્યો તમ તારે નીલમ એગ્રો કેમિકલ, નગારાનો ન, Neelam Agro Chemicals, Gopnath Road, ICICI બેંકની પાસે, જૂના બસ સ્ટેશનની પાસે, પીએમ આંગડિયાની સામે, શિવ મેડિકલની સામે તમ તારે, બરાબર છે. 94 28 63 19 11 આપણો નંબર છે. છતાંય તમ તારે આપણે ડિસ્પ્લેમાં આપણે નંબર હમણાં આપી દઈએ અને તમ તારે ગમે એ કામકાજ હોય તમ તારે એમાં ફોન છે, વોટ્સઅપ, તમ તારે ધધરાટી બોલાવવા આવી દેજો મેસેજ. તમ તારે તમારા પાકમાં કાંઈ પ્રોબ્લેમ હોય તરત ફોટો પાડી દેજો, એટલે અમે તરત એ પાકના સોલ્યુશન બદલ અમે એ દવાના સીધા ડબલાના ફોટા પાડી દેશું, જેથી કરીને તમારે ડબલું કેવું છે, દવા કઈ છે ને ટેકનિકલ કઈ છે, કઈ કંપનીનું છે, આ બધી વસ્તુ તમને ફોનમાં જાણકારી મળી જાય, તમને ત્યાંથી લેવામાંથી આનંદ તરીકેથી મળી જાય કે ના પડખે આપણે મળી ગયું છે. એમ છતાંય બહાર ગામથી જે ખેડૂત મિત્રો આવે છે એ બધાનો સૌનો પ્રેમ છે, આશીર્વાદ છે અને મોટામાં મોટો વિશ્વાસ છે કે હિતેશભાઈ પટેલ અત્યારે 1.5 લાખ ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ થઈ ગયા છે અને એ આમ નામ તો ન જ હોય, તમારા બધાના પ્રેમ, સહકાર અને આશીર્વાદને હિસાબે જ થશે. તો ડુંગળીના દડા જો બનાવવાના હોય ને તો તમારે શું વાપરવાનું છે? કીટાજીન અને સુપીક સોઇલ વાપરવાનું છે. ફરજિયાત પ્રમાણે લોથાના લોથા મોટા મોખરા બનાવી દેવાના છે. બાકી હાલો આ તમે ઓળો ખાવા, આ ઓળા બધા રીંગણા, આખા રીંગણા જમાવાના છે. તમ તારે હાલો, તમને કોઈ ચાર પાંચ રીંગણા મોકલો મારા વાલા. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.